આજે નવરાત્રિનો પાંચમો દિવસ છે અને નવરાત્રિના પાંચમા દિવસે મા દુર્ગાના પાંચમા સ્વરૂપ સ્કંદમાતાની પૂજા ઉપાસના થાય છે. દેવીને ચાર ભુજાઓ છે. જમણી તરફ ઉપરની ભુજાથી સ્કંદને ગોદમાં લીધેલા છે. ડાબી બાજુએ ઉપરની ભુજા વરદ મુદ્રામાં છે અને નીચેની ભુજામાં કમળનું પુષ્પ છે. તેમનો વર્ણ એકદમ શુભ્ર છે. તેઓ કમળના આસન પર બિરાજે છે એટલે એમને પદ્માસના પણ કહે છે. એમનું વાહન સિંહ છે. સ્કંદમાતા પહાડો પર રહીને સંસારના જીવોમાં નવચેતના પૂરનારા દેવી છે. તેમની કૃપાથી મૂળ પણ જ્ઞાની બની જાય છે. સ્કંદકુમાર કાર્તિકેયના માતા હોવાને લીધે તેમને સ્કંદમાતા કહેવામાં આવે છે. એમની મૂર્તિમાં ભગવાન સ્કંદ બાળરૂપે એમના ખોળામાં બિરાજિત છે. એમની ઉપાસનાથી ભક્તની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને મોક્ષ મળે છે. સૂર્યમંડળની અધિષ્ઠાત્રી દેવી હોવાને લીધે એમના ઉપાસકમાં અલૌકિક તેજ આવે છે અને એમનો દેહ કાંતિમય બની જાય છે. મનને એકાગ્ર રાખીને એમની આરાધના કરનાર સરળતાથી ભવસાગર પાર કરી જાય છે. એમ કહેવાય છે કે કાલિદાસ રચિત રઘુવંશમ મહાકાવ્ય અને મેઘદૂત જેવી રચનાઓ સ્કંદમાતાની કૃપાથી સંભવ બની છે. સ્કંદમાતાની પૂજા વિધિ. કુંડલીની જાગરણના ઉદ્દેશથી જે સાધકો દુર્ગા માતાની ઉપાસના કરી રહ્યા હોય તેમના માટે દુર્ગા પૂજાનો આ દિવસ વિશુદ્ધ ચક્રની સાધનાનો હોય છે. આ ચક્રને ભેદન કરવા માટે સાધકે પહેલાં માતાની વિધિવત પૂજા કરવી જોઈએ. નવરાત્રિના પાંચમા દિવસે સવારે સ્નાન કરો, સ્વચ્છ વસ્ત્રો પહેરો અને દેવી માતાનું ધ્યાન કરો. પૂજા માટે કુશ અથવા કામડાનું પવિત્ર આસન પાથરીને બેસવું જોઈએ. દેવી માતાની મૂર્તિ અથવા ચિત્રને ગંગાજળથી શુદ્ધ કરો. ત્યારબાદ માતાને કુમકુમ, અક્ષત, ફૂલ, ફળ વગેરે અર્પણ કરો. માતાને મીઠાઈ અને 5 પ્રકારના ફળ અર્પણ કરો. સ્કંદ માતાની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો. સાચી ભાવનાથી માતાની પૂજા કરો અને આરતી કરો. કથા વાંચ્યા પછી અને અંતે માતા સ્કંદ માતાના મંત્રોનો જાપ કરો. માતાને કેળાનો ભોગ ખૂબ પ્રિય છે. તમે માતાને ખીરનો પ્રસાદ પણ ચડાવી શકો છો. આ દિવસે આ મંત્રનો જાપ કરવો. સિંહાસન ગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. નવરાત્રિની પાંચમી તિથિએ ભક્તો જન ઉદ્યંગ લલિતાનું વ્રત પણ રાખે છે. આ વ્રતને ફળદાયક ગણવામાં આવ્યું છે. જે ભક્ત દેવી સ્કંદ માતાની ભક્તિભાવ સહિત પૂજા કરે છે તેને દેવીની કૃપા પ્રાપ્ત થાય છે. દેવીની કૃપાથી ભક્તની દરેક ઈચ્છા પૂરી થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. હવે સંતાન પ્રાપ્તિ માટે સ્કંદ માતાની પૂજા વિશે જાણી લઈએ. જે લોકોએ સંતાન પ્રાપ્તિ માટે મા સ્કંદ માતાની પૂજા કરવી હોય તેમણે નવરાત્રિની પાંચમ તિથિએ માતાના ખોળામાં સિંદૂર, લાલ બંગડી, લાલ બિંદી અને લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા કરીને માના ખોળામાં અર્પણ કરો. આ રીતે પૂજન વિધિ કરવાથી મા પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે. કુમાર કાર્તિકેયની રક્ષા માટે જ્યારે માતા પાર્વતી ક્રોધમાં આદિશક્તિના રૂપમાં પ્રગટ થયા તો ઇન્દ્ર ભયથી ધ્રુજવા લાગ્યા. ઇન્દ્ર પોતાનો જીવ બચાવવા માટે દેવીની ક્ષમા માગવા લાગ્યા.
કુમાર કાર્તિકેયનું એક નામ સ્કંદ છે, તેથી માતાની ઉજવણી કરવા માટે ઇન્દ્ર દેવતાઓ સાથે સ્કંદમાતા નામથી દેવીની સ્તુતિ કરવા લાગ્યા અને આ સ્વરૂપમાં તેમની પૂજા કરી. આ સમયથી દેવી તેમના પાંચમા સ્વરૂપમાં સ્કંદમાતા તરીકે ઓળખાવા લાગ્યા અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજાનો નિયમ નક્કી કરવામાં આવ્યો છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે. એવી માન્યતા છે કે જે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે સ્કંદમાતાની પૂજા કરીને મંત્રનું અનુષ્ઠાન કરે છે, તો તેના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યાઓ અને દોષમાંથી પણ મુક્તિ મળી જાય છે.